Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, આજે આપણે 6 વાગે જાગી ગયા છીએ અને જવાનું આપણે ઘઉંમાં પાણી વાળવા. અને જો મોટામાં ધુમાડા નીકળે. તારા લે હાલ્યા જઈ, કારણ કે અંધાર થઈ ગયું. સારું હલો, હાલ્યા જઈ. પાવડો લઈ લીધો હન, તો આ પાવડો પીડો. તો હટો હલો, હાલ્યા જઈ. ફાઇનલી મિત્રો, વાડીએ આવી ગયા છે. જો આ એક નુકસાન થઈ ગયું છે થોડુંક જેવું તેવું. પાવડો ભાંગી ગયો આખે આખો, વેલ્ડિંગ તૂટી ગયું છે. આમાં પણ ફોન કર્યો, પાવડો લઈને આવે. જો આવો કંઈક આ જાઉં છે કરીએ. અને આ પટ્ટે થોડીક ઘઉં છે ને ઇંકા જાઉં. તો હરો લઈને આવશે એટલે ઘડીક વાર નાકા જ આમ થાય. નવરા નવરા કરતા હતા તો કામ વળગાડી દીધા. તો હરો નાકા વાળી પડી ઘડીક નહીં એટલે બપોર લગું. સારું હલો મિત્રો, 12 વાગી ગયા ને જો ટિફિન ખોલી નાખ્યું અને જો આ ખાઈને નાકા વારશે. તો ખરો હું ફટાફટ ખાઈ લઉં.
મારે પેલા નાખું રે રે.
જોઈને તો હારો લો, ગામ ઘા ખાઈ લઉં તો એક જ બે નાકા વારે. ખાઈ લીધું હા. જો આ બે ગયો હોય, કારણ કે એ નાકા દેવા વહેલા છે કંઈક, એટલામાં રમણ ભમણ કરી નાખ્યું તો.
પાછું જોઈને મને મહિનો શું દોઢ મહિનો ના.
જો મિત્રો, ત્રણ ચારમાં તો નહીં વાંધો. એ રવા દે.
એલા પણ આમ દેવ પણ આમ જો.
કોબરા એટલે હારો હલો, લાઈટ આવી જાય પાછી, લાઈટ વહી ગઈ.
એ બિલા હટ કરેલા.
તો હારો હલો, થોડીક નાકા વાળી.
બિલા હાવ ધીમું પાણી થકન ને.
હારું હલો, મિત્રો, ફાઇનલી 1 વાગી ગયો અને લાઈટ વહી ગઈ છે ને અત્યારે કરંટ થઈ ગયો. જો અહીં હરગે ટીસ ઓલું શું કહેવાય, સ્ટાર્ટર હરગે છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જો અહીંયા છે અને હોન્ડા પડ્યું. તો મિત્રો, હું પણ ફોન કર્યો તો એ કે આવું હું. તો થોડુંક થોડુંક હરગે અહીંયા એ થઈ ગયું. તો અહીંયા જવાય એમ નથી. તો તમને દેખાડ, ખૂંદીને જવું છું. તો આ શું થાય છે? જો હરગે, એ લાલ દેખાય ને હરગે છે. જો અહીંયા તો શું કરવાનું થાય, કારણ કે અહીંયા તું જવાય નહીં. તો હલો, હમણાં મળું ચાલુ થાય તો. ધુમાડા બુમાડા ફ્યુઝ બીસ બધું ઉડાડી નાખ્યું છે.
अच्छा, ठीक।
ખરો લો, હમણાં મળું. ફાઇનલી મિત્રો, લાઇટ વાગી છે ને મિત્રો, પીઝા શોર્ટ સર્કિટ થઈ ગયું હતું, થોડું ખરગી ગયું હતું, થોડુંક એટલે બોડ્યું તે આખું આવી ગયું. ફ્યુઝ કારો પાડી દીધો, આ ધૂળ બૂળ બધું જો વાયર બાયર બધું બહાર દીધું મિત્રો. પીઝા પછી ચાલુ કરીને તરત વહી નકા પી રહે. ઓલી કર આઠ ચાર હતા ને અહીં આટલું જ હતું ખાલી. તો હરોલો હાલ્યા દેવી ઘઉંમાં, એમાં ધોરિયા બાંધવાનું થાય છે. તો હરોલો હાલ્યા જેવી. તો ફાઇનલી પાણી વાળીને આવતા રહ્યા હી દંતરી ઢળવો, કારણ કે આમાં વાયા હે કટકીમાં ઘઉં, જો એમાં બકલ હતું એમાં વાયા. તો હરોલો દંતરી કડીક ઢળ નાખી તો મપ્પાઈ સારું ઓલા ઢળ નહીં. ફાઇનલી મિત્રો, ધોરિયા બોરિયા કઈ નાખ્યા હે અને જો લાઈન આવડી પાથરી દીધી, કાલે સવારમાં જ ચાલુ કરી દેવાનું હોય. તો હરોલા અત્યારે ઘરે હાલ્યા દેવી, નવાઈ તો નહીં લેવાનું હોય. તો હરોલો ઘરે હાલ્યા દેવી. મિત્રો, વાડી આવી ગયા છે, 6:30 થઈ ગયા અને અંદર થઈ ગયું. તો નવાઈ નહીં થઈ જાય એટલે હાથ પગ ધોઈ નાખ્યા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કાલ જવાનું આપણે વરીને પાણી વારવાનું, અત્યારે જવાનું છે દૂધ લેવા. તો હરોલો અમે 8 વાગે મળું. બાય બાય, એટલે બાય બાય નહીં, 8 વાગે મળું. ફાઇનલી મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. દૂધ લઈને આવતો રહ્યો, ખાવાનો ટાઈમ થઈ ગયો. ડાળ, રોટલા, ડુંગળી, મોરી ડાળ, આ તો બેઠી કોબરા બંડલ. હારું ઓલો ખાઈ લો.
અને હારામ હારું હે ઈવડું તો.
હારું ઓલો ખાઈ લો. મિત્રો, ખાઈ બે લીધું છે અને પપ્પાની વાય ગયા છે દશાબેન બે ગાડીમાં. તો આપણે સુઈ જવાનું, કારણ કે મિત્રો હાથ દુખવા માંડ્યો છે. મિત્રો, લીલા નાકા વાયરા હતા, બે આટલા ઉપર વાયરેલામાં હતા, ધોરીએ ચડાવવાનું હતું એટલે. તો કાલ જવાનું આપણે વરીને પાણી વારવા, એકલા નથી તે બાકી બીજું કોઈ નહીં, જગદીશી નહીં કોઈ નહીં. એ ઘઉંમાં વારશે ને કાંઈ બીજા ઘઉંમાં. તો રોલો બ્લોકને એન્ડ કર્યું, એમ મળ્યા બીજા બ્લોકમાં. જીવડા હા નખાતા. હારો લો, એમ મળીએ બીજા બ્લોકમાં. બ્લોક કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો, આપણા સબસ્ક્રાઈબર જામ થઈ ગયા છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મારા વાલેડા, એટલે મારા વાલેડા વચ્ચે. સારું લો, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ બીજા બ્લોકમાં મળ્યું ઘઉંવાળામાં.